પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, ભારત ખેડૂતો, માછીમારો, પશુપાલકોના હિતો સાથે નહીં કરે સમાધાન. ખેડૂતોના હિતોને ગણાવી સરકારની સર્વોપરી પ્રાથમિકતા. વ્યક્તિગત રીતે કિંમત ચૂકવવા તૈયાર હોવાનું જણાવતા પીએમ. અમેરિકાએ લાદેલા 50% ટેરિફ અંગે ભારતનું આકરું વલણ. કહ્યું, 50% ટેરિફનો નિર્ણય અકારણ અને તર્કહીન. ભારતના રાષ્ટ્રીય હિતને ધ્યાનમાં રાખીને લેવાશે તમામ નિર્ણય. ભારતમાં આજથી 25% ટેરિફ લાગુ. ઉત્તરકાશીના ધરાલીમાં યુદ્ધ સ્તરે બચાવ અભિયાન ચાલુ. અત્યાર સુધીમાં 274 લોકોનું કરાયું રેસ્ક્યુ. તો ઉત્તરકાશીમાં આવેલ આપદામાં ગુજરાતના તમામ 141 પ્રવાસીઓ સલામત. હાલ વાતાવરણ ખરાબ હોવાથી એરલિફ્ટ કરાવવું શક્ય ન હોવાનું જણાવતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ. સંસદના બંને ગૃહોની કાર્યવાહી વિપક્ષના હોબાળાને કારણે સ્થગિત. વિપક્ષના હંગામા વચ્ચે લોકસભામાં મણિપુર વસ્તુ અને સેવાકર સંશોધન અને મણિપુર વિનિયોગ સંખ્યા 2 વિધેયકને લીલી ઝંડી. તો રાજ્યસભામાં તટીય પોર્ટ પરિવહન વિધેયક 2025 પસાર. ચૂંટણી પંચે રાહુલ ગાંધીના મતદારોની છેડછાડના આરોપ પર માંગ્યું સોગંદનામું. ભાજપની ટકોર, કહ્યું બંધારણીય સંસ્થાઓ પર અયોગ્ય ટિપ્પણી કરવી તે બેજવાબદાર અને શરમજનક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં ક્રેડાઈના નવા પદાધિકારીઓની નિમણૂક અને શપથવિધિ કાર્યક્રમમાં લીધો ભાગ. નવી બાંધકામ સાઇટ પર ગ્રીન કવરેજ માટે જગ્યા અને વરસાદી પાણીના સંગ્રહ માટે પૂરતું આયોજન કરવા આપી સૂચના. કહ્યું, દેશ દરેક ક્ષેત્રમાં બની રહ્યો છે આત્મનિર્ભર. 79માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે રાજ્યમાં આવતીકાલથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનનું કરાયું આયોજન. રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદમાં 2થી 3 કિલોમીટર લાંબી યોજાશે ભવ્ય તિરંગા યાત્રા. જિલ્લા અને મહાનગરપાલિકાઓમાં સ્વચ્છતા રેલીનું આયોજન. અને સૌરાષ્ટ્રના સૌથી મોટા જન્માષ્ટમીના લોકમેળાની તૈયારીઓ શરૂ. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે 14થી 18 ઓગસ્ટ સુધી યોજાશે લોકમેળો. 5 દિવસીય મેળા માટે પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, પોલીસ, આરોગ્ય સહિતની ટીમો રહેશે સ્ટેન્ડ ટુ.